હાલો હેલો દોસ્તો, કેમ છો બધા? આજ ઘણા સમય પછી હમણે કઈ બ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નતો, તો એમણે વોટર પાર્ક ગયા હતા, તો એ બ્લોગ તમે બધા જોયો જ હશે. તો આજ ઘણા સમય પછી નક્કી થઈ ગયું એક ટ્રીપ મારવાનું, બધા ભાઈબંધ દોસ્તારે નક્કી કર્યું છે. તમને અમને હું એક એકની બધાની મુલાકાત તમને લેવડાવી દઉં. તો ક્યાં જવાનું છે એનું કઈ નક્કી નથી, બસ ગાડી છે આપણે અર્ટિગા ગાડી છે અને અમે સાત જણા છીએ. બતાવી આકાશભાઈ બધાને. તો એ સાત જણા છીએ ને હવે અમે અત્યારે બાર વાગી ગયા છે, ઘરેથી તો નીકળી ગયા હતા, પછી વિચાર્યું કે ભાઈ બ્લોગ બનાવી કાઢીએ, હવે જાય છે તો પણ ક્યાં જવાનું છે એ તમને હું નહીં કહું, કેમ કે એક બ્લોગમાં સસ્પેન્સ રાખીએ, મજા આવશે. વિડીયોમાં બન્યા રહો, આપણે ફૂલ મોજ મસ્તી આનંદ મંગલ કરવાનો છે. આમ તો તમને ખબર જ હશે મારા જેટલા બ્લોગ છે બધામાં આનંદ જ આપણે કરીએ છીએ. ચાલો તો જાજો ટાઈમ વેસ્ટ ન કરતા આપણે નીકળીએ આપણા લોકેશન ઉપર.
ભારત પેટ્રોલિયમ અહીંયા કામ કરો છો તું? ભારત પેટ્રોલિયમમાં કામ કરો? અત્યારે વાગ્યા છે રાતના ત્રણ અને અમે પેટ્રોલ પંપે કર્યો છે હોલ્ટ. જમવામાં નાસ્તામાં મેં લઈ લીધા મુઠિયા અને ચટણી. બધા ભાઈઓ ખાયા, બધા ભાઈઓ ખાવામાં મીંડ્યા છે.
પેસેન્જર અમારે વધારે છે.
અમારે એક નવા પેસેન્જર પણ આવી ગયા છે. તે ખાધા ને ભાઈ મુઠિયા? એ ખાઈ લીધા ને બધા ખાઈ લીધા ને બધા ખાઈ પીને મોજ કરી. હવે રામ રામ સીતારામ, જય મસ્ત
રામ, જય માતાજી બધાને.
પેટ્રોલ ગાડીમાં પુરાવી દીધું છે. મેં એવું થયું કે ગેસ પુરાવાનો હતો પણ ગેસનો પંપ હવે કાંઈ રસ્તામાં આવ્યો નહીં, તો પેટ્રોલ પુરાવી દીધું છે અને પેટ્રોલમાં હાંકી લઈશું. ઉના પોકશું તો ઉના તો ગેસનો પંપ આવી જશે, તો ઉના આપણે ગેસ પુરાવીને પાછા નીકળી જઈશું આપણા લોકેશન. ત્રીજું વ્હીલ બગાડેલું છે અમારું, ત્રીજું વ્હીલ બગાડેલું છે. Bye bye. Good morning મિત્રો. તો આપણે રાત્રે નીકળી ગયા હતા ઘરેથી અને મેં તમને કીધું હતું કે ક્યાં જવાનું છે એ તમને હું નથી કહું, કેમ કે એમાં એવું હતું કે ગાડીથી ગાડી લઈને નીકળી ગયા હતા, પણ જે રીતે ટાઈમ રહે એ રીતે જવાનું હતું. અને ફાઇનલી પછી જવાનું હતું સોમનાથ અને દીવ. તો સોમનાથ જવાનો તો ટાઈમ ન રહ્યો, કેમ કે રાત્રે અમારે બહુ મોડું થઈ ગયું હતું, પછી પાંચ વાગી ગયા હતા. એટલે પછી પાછું દીવ ઉનાથી સોમનાથ એંસી પંચ્યાસી કિલોમીટર થતું હતું, તો એ આવું જવું આઘું પડી જાય. એટલે વિચાર્યું કે સવાર પડી ગઈ હતી, પાંચ વાગી ગયા હતા, તો અમે અહીંયા દીવ આવતા રહ્યા. અને બસ અહીંયા હવે ફૂલ મોજ કરવાની છે. અમે સાત જણા છીએ, અમે અર્ટિગા લઈને આવ્યા છીએ, જે તમને સામે બતાવી રહ્યા છે. એ બધાએ તો સવાર સવારમાં ગોતી લીધું છે, બિયર બિયર બધા ચકાચક પીવે છે, બતાવી દઉં.
સવારમાં ચા નાસ્તાની બદલે એ લોકો બિયર પીવે છે, નાસ્તામાં બિયર લીધા. તો ભાઈ આવું ક્યારેક હોય, મોજ કરી લેવાય, એમાં કંઈ ખોટું નથી. તો વિડીયોમાં આવી જ રીતે બન્યા રહેજો. હજી તો સવાર પડી છે, હોટલ અમને અગિયાર વાગે મળશે, તો ત્યાં લગી અહીંયા બહાર બેસશું, એન્જોય કરશું. અને બીજી વાત એ કે હાજી મારી જયેશભાઈ જોરદાર બ્લોગ ચેનલને હજી લગી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને હું નવો વિડીયો કોઈ પણ નાખું તો સૌથી પહેલી નોટિફિકેશન તમને મળી જાય. તો ગુડ મોર્નિંગ, દીવમાં સવાર પડી છે. હેલો દોસ્તો, તો ફાઇનલી અમને રૂમ બૂમ પણ મળી ગયો અને ફાઇનલી બધા મિત્રો નાહી ધોઈને તૈયાર થવા માંડ્યા છે. હું તો રેડી થઈ ગયો છું. લગભગ અમે સવારના સાત વાગ્યાના રૂમ ટ્રાય કરતા હતા ગોતવાની, પણ બધી બાજુ રેટ બહુ વધારે હતો. ફાઇનલી આ કાચ આપણો થોડોક બગડેલો હતો, તો આપણે હોટલવાળાને નીચે કોન્ટેક્ટ કરીને કાચ સાફ કરવાવાળા ભાઈને બોલાવ્યા હતા, તો એ ભાઈ જતા રહ્યા, કાચ સાફ બહાર જતા ગયા, કેમ કે અમારું એસીનું કુલિંગ વ્યૂ જાય પાછું. તો ફાઇનલી ફાઇનલી આપણો કંઈક આવો લુક આપ્યો છે. દીવમાં જઈએ તો મેં કીધું શોર્ટ્સ પહેરીએ તો મજા આવે. હવે જાશું આપણે નાગવા બીચ એન્ડ કિલ્લે ચર્ચે. અમે રોકાયા છીએ અત્યારે ગંગેશ્વર હોટલમાં, જેનું રેટ છે છ હજાર પાંચસોમાં અમે ડન કર્યું છે. તો આ બે ભાઈ નાઈને નીકળી ગયા છે, એક સાથે બંને નાવા ગયા હતા. ઘણી બધી મોજ કરવાની છે, કેમ કે હજી તો આપણી મોર્નિંગ થઈ છે, હજી સાડા નવ જ થયા છે. આમાં એસીનું કુલિંગ આવતું નથી. આકાશભાઈ ટ્રાય કરે છે કુલિંગ આવે, પણ કુલિંગ હજી આવતું નથી, થોડીક વાર લાગશે પણ કુલિંગ આવી જશે, વાંધો નહીં. ઠંડો પવન ખાવા માઇન્ડ કુલિંગ આવશે તો આપણે જવાનું થઈ જશે બહાર, એવું છે બધું. મારા જે હોટલ રાખી છે એના રૂમમાંથી કંઈક બહારનો નજારો આવો આવે છે. ચાલો તો બસ અહીંયા આટલે લુગી રાખીએ. હવે આપણે બધા ભાઈઓ રેડી થઈ જઈએ, ફ્રેશ બ્રેશ થઈ જાય, પછી જઈએ આપણે બહાર આપણી ગાડી લઈને ફરવા. છવ્વીસ નંબર છે, તો હજી બધા રેડી થાય છે અને અમારા બીજા પણ મિત્રો છે એ પણ અમારી સાથે છે, તો એ બધા પણ રેડી થઈ ગયા છે. ભાઈ બધા નાઈ ધોઈ નાખ્યા, હવે જવાનું જ ને આપણે ફરવા. ઓકે ઓકે ચાલો. એને જે એવું જ છે, અડધા નાયા છે ને અડધા બાકી છે ને એવું બધું છે. વાંધો નહીં, થોડી વાર રેસ્ટ કરીએ આપણે પણ. હાલે એમાં ચેતનભાઈ ભેળનો સામાન કાઢ્યો ફાઇનલી. ચાલો હવે ભેળ ખાઈને આગળ વધીને. ભેળ બનાવવાનો સમય. તો ફાઇનલી ભેળની તૈયારી થઈ રહી છે. ડુંગળી ટમેટા કાંઈ ગયા ભાઈ, હમણાં મોળતો હતો ને કામ મૂક્યા હે.
મોડી ગાડું હાલો સેટિંગ કર. હાલો આપણે જવું નહીં બહાર. તો ફાઇનલી આપણે આવી ગયા નાહી ધોઈને રેડી થઈને બહાર. હવે જવાનું છે આપણે ફરવા. એટલે હજી તો ગાડીમાં નથી જવાનું, પણ નાહી ધોઈને આ બધા જો આટા મારવા મહિના બધા. હવે આપણે થોડી વાર આટા બાટા મારી લઈ મસ્ત મજાના, પછી પાછા કાંઈક કપડા બપડા પહેરીને આપણે ગાડી લઈને જશું નાગવા બીચ તરફ. બજાર છે જ્યાં તમને ચોકલેટ છે, કપડાં છે એન્ડ મેકઅપથી માંડીને ઘણી બધી વસ્તુ છે જે તમને મળી રહેશે. એ આપણે હજી બજાર ખુલી નથી બરોબર, પ્રોપર બજાર ખુલી જાય પછી આપણે પાછા આંટો મારશું. પ્રોપર ખુલી નથી, અડધી ખુલી છે ને હજી ઘણી બધી દુકાનો એવી છે કે જે બંધ છે. તો આપણે હજી દસ વાગ્યા છે, અગિયાર સાડા અગિયારના ટાઈમે આવશું તો લગભગ બધું ખુલી જશે બરાબર. તો વિડીયોમાં આવી જ રીતે બન્યા રહો, હજી આપણે ઘણી બધી મોજ કરવાની છે. ચાલો ફાઇનલી આપણે થોડોક નાસ્તો બાસ્તો કરી લીધો, ભેળ બેળ જે અમે બનાવી હતી એ અમે ખાઈ લીધી છે બધા ભાઈઓએ. અને અમે જે હોટલ રાખી હતી એની છત ઉપર એટલે અગાસીમાં આવ્યા છીએ, ત્યાંથી તમે જુઓ એકદમ જોરદાર નજારો અહીંયાથી આવે છે. તો હવે વિચારવું એવું છે કે નાગવા બીચ જવું છે અને ત્યાં જો કદાચ અહીંયા લોકો બધા એવું કહે છે કે ના નાવા નથી દેતા, કેમ કે હમણે વાવાઝોડાની ને એવી આગાહી હાલે છે, તો એના માટે ના નાવાની મનાઈ છે એવું કહે છે. પણ વાંધો નહીં, આપણે જોઈએ ગાડી લઈને ના જઈએ, શું થાય છે એ તો ના જઈને ખબર પડે. કદાચ નહીં નાવા દે તો ના થોડુંક જે કાંઈ હશે હરવા ફરવા જવું એ ફરીને પાછા આપણે આવતા રહીશું. તો નાગવા બીચ ફરીને આવીને આપણે રહેવાનું છે પાછું હોટલમાં જ તે, કેમ કે હજી તો આપણે કાલનો આખો દિવસ જવાનું છે. આપણે ગંગેશ્વર મહાદેવ છે ત્યાં દર્શન કરવા જવાના છે. ટૂંકમાં દીવમાં જે જોવાલાયક વસ્તુ છે એ આપણે જોયા વગર અને હું તમને બ્લોગમાં બતાવ્યા વગર તો નથી જ જવાનો. તો વિડીયોમાં આવી જ રીતે બન્યા રહો. હવે આપણે અહીંયાથી જશું નાગવા બીચ તરફ. ફાઇનલી આવી ગયા આપણે નાગવા બીચ. તો અહીંયા જોતા તો લાગે છે કે નાવા નથી દેતા, પણ આપણે આવ્યા છીએ તો જયા આવ્યા. હવે ના ગમે ને રોડ પર ઉભી રાખી દેવાની ચાલે, આવ્યા છીએ તો કઈ જયા વગર ચાલશે નહીં, એમાં નો ચાલે. ચાલો નાવા નથી દેતા, ભાઈઓને નાવાની ઈચ્છા છે, બધા ગંજી પહેરીને આવ્યા છે, નાવાનો પણ નાવાનો થતો નથી. વિશાલભાઈ તમારે કેમ છે, નાવાની ઈચ્છા હતી ને ઘણી બધી, તો હવે નહીં મેળાવે ને?
ફૂલ. એ જયેશભાઈ,
નહીં મેં છપ છપિયા કરશું હવે.
તમારે આકાશભાઈ નાવાની ઈચ્છા હતી ને?
નાવાની ફૂલ ઈચ્છા હતી ભાઈ, નાવાની છે તો શું કરવું?
ખાલી પેલી છપછપિયા કરશું.
અને નિખિલભાઈ તમારે નાવાની ઈચ્છા હતી ને?
નાવું નથી હવે અત્યારે.
હવે અત્યારે ના પડે છે.
એ ડબલું લેતા આવો.
તમારે નાવાની ઈચ્છા હતી ને ભાઈ,
છપછપિયા. હા, પણ નથી નાવા જતો તો શું કરશું?
તો હવે નથી નાવું ને? તો આપણે આટા ટલ્લી મારી.
તો
ડીબીભાઈ તમારે કેમ છે નાવાનો પ્રોગ્રામ?
નાવાનો પ્રોગ્રામ પોલીસ વાળા ના પાડે છે તો નહીં.
બસ ને તારે આમ થાકી જવાય છે. એક તો Bhavnagar થી જીજે ફોર આપણે આવ્યા છીએ, પણ હવે અહીંયા એન્જોય પૂરેપૂરો થાય નહીં તો ભાઈ તકલીફ પડે. અને હું તમને લોકોને પણ અમારી અહીંયા કઈ કઈ રાઈડ છે, બહુ મજા આવે એવી રાઈડ હતી યાર, પણ હવે ફાઇનલી તો બંધ છે, તો હવે આપણે પણ શું કરી શકીએ.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ઉપર બેસવા તો દેશે એવું કહે છે, તો આપણે જઈએ બીચ ઉપર અને એનો આનંદ માણીએ. હું તમને અહીંનો નજારો બતાડી દઉં નાગવા બીચનો કે તે જોવામાં કેવું છે. હેલિકોપ્ટર દેખા. તો લેડીઝ માટે અને જેન્ટ્સ માટે સારી સારી વેરાયટી તમને ચડ્ડામાં અને નાઇટ ડ્રેસમાં મળી રહેશે. તો એવી કોઈ ચિંતા ન કરતા, તમે જો દીવ આવો, નાગવા બીચ આવો તો તમને કપડાની સુવિધા અહીંયા ફાઇનલી મળી રહેશે. જો બીચ છે પણ બીચ ઉપર કોઈ રાઈડુ વાળા કે એવું કોઈ નથી, પોલીસ વાળા બેઠા છે, પણ આપણે એક સેલ્ફી લઈ લઈએ,
कैसा लगा मेरा मजाक?
મજા આવે. ચાલો ચલ દે આગળ જોવા જેવું શું છે, શું છે તમારા તબક્રમનું શું છે? આવો આવો, અભી આતા હું, રૂકો દો મિનિટ. અમે અત્યારે આવી ગયા છીએ બિયર બારમાં, જ્યાં તમને આલ્કોહોલ, બિયર અથવા ડ્રિંક મળી રહી છે. તમને બતાડી દઉં, જો જેને જેને પણ ડ્રિંક કરવું હોય અથવા બિયર પીવું હોય, આલ્કોહોલ, તો એ તમને મળી રહેશે. પ્રાઇસ પણ આ તમને લખેલા છે. જો આ બધી હેવી રેન્જમાં છે અને જો તમારે મીડિયમમાં જોઈએ તો પણ તમને મળી રહેશે. પાંચસો પચાસ, પાંચસો, ત્રણસો, એકસો સાઠ, એકસો પચાસ, એકસો ત્રીસ, સો, જેવી તમારી કેપેસિટી હોય પીવાની એ રીતના તમને પ્રાઇસમાં તમને ડ્રિંક મળી રહેશે. જમી લઈએ, કેમ કે ભૂખ લાગી છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને મેં સવારે જે આપણે ભેળ બનાવી હતી ખાધી ખાધી પછીનું આપણે કાંઈ જમ્યા નથી. તો હવે અહીંયા કંઈક જે કાંઈ મેગી, આલુ પરોઠા જે કાંઈ ફેમસ વસ્તુ છે એ આપણે ખાઈ લઈએ અને બસ બને રહો આવી જ રીતે વિડીયોમાં. આપણે જઈએ હવે આગળ.
ફાઇનલી હવે આપણને થોડીક ભૂખ લાગી ગઈ છે, તો આપણે જમવાનો હોલ્ટ કરી લીધો છે.
ની મેં કે.
તો જમવામાં આપણે મંગાવ્યું છે બે આલુ પરોઠા, જે અહીંના ફેમસ છે. કેમ કે અમે જ્યારે પણ અહીંયા આવી ત્યારે આલુ પરોઠા જ ખાઈએ છીએ અને એમાં જ મજા આવે છે. અને એક મંગાવી છે આપણે હાંડી બિરયાની. ઓકે, ચાલો, તો આટલું ઓર્ડર કર્યું છે, બસ આવે એટલે જમી બમીને પાછા આપણે જશું આપણા રૂમ તરફ. કેમ કે તમને ખબર જ છે કે બીચ ઉપર તો કાંઈ આપણને નાવા નથી દીધા અને એકે રાઈડું પણ છે નહીં, કેમ કે સાચી મોજ તો અહીંયા એ જ હતી. બાકી તો હવે પછી જશું આપણે મહાદેવના બપોર પછી. અત્યારે કેમ કે તડકો બહુ વધી ગયો છે, એટલે અત્યારે તો આપણે કાંઈ ફરવા નહીં જઈએ. અત્યારે આપણે પાછા આપણા રૂમે જશું અને થોડી વાર આરામ કરીને પછી પાછા જાગીને જશું આપણે મહાદેવના મંદિર અથવા પછી કાલે જશું, કેમ કે નાઇટ પણ આપણે અહીંયા જ કરવાની છે. અમારા વેજ ખાવામાં આપણે ચેતનભાઈ, અમારા બનેવી સાહેબ લાલુભાઈ અને મારા મોટા ભાઈ વિકીભાઈ, તો એટલા અમે વેજ ખાવાવાળા છીએ. બાકી બધા છે નોનવેજ ખાવાવાળા. જેટલા પણ નોનવેજ ખાવાવાળા છે એ અલગ જગ્યા, એટલે કે જ્યાં નોનવેજ મળતું હોય ત્યાં જમવા રોકાયા છે. અને અમે જેટલા વેજ ખાઈએ છીએ એ બધા અમે અહીંયા વેજ રેસ્ટોરન્ટ, એટલે કે જ્યાં પણ વેજ વસ્તુ મેગી છે, પાસ્તા છે કે જે કંઈ વસ્તુ એ વેજ મળતી હોય ત્યાં અમે રોકાઈએ છીએ. તો બધા ખાઈ પીને પાછા આપણે મળીએ અને જશું આપણે રૂમ તરફ. વિડીયોમાં આવી રીતે બની રહો, મજા આવે છે. ફાઇનલી આપણા આલુ પરોઠા આવી ગયા છે, તો આપણે હવે જમવાનું સ્ટાર્ટ કરીશું. તો ફાઇનલી આપણે નાગવા બીચ ફરીને આવતા રહ્યા, કેમ કે મેં તમને કીધું એમ કે ના બીચ બીચ બંધ હતો અને નાવા પણ અમને નહોતું મળ્યું, એટલા માટે આપણે ના નાયા નહોતા એટલા. તો હવે આપણે જોશું કે થોડુંક બજારમાં જે કંઈ લેવા જેવું હશે ત્યાં જશું અને પછી થોડી વાર આરામ કરી જશું, પછી પાછા ચાર પાંચ વાગે ટાઢો પોર થઈ જાય તો જશું. તો મિત્રો ફાઇનલી બધા ભાઈઓ અમે સૂઈ ગયા હતા, કેમ કે બપોરનો તડકો ફૂલ હતો. તો લગભગ અમે એક વાગ્યાના રૂમમાં સૂઈ ગયા હતા અને અત્યારે વાગ્યા છે સાત, સાત વાગ્યા છે અને અહીંનો મોસમ કંઈક અલગ જ છે. ફૂલ વાઇબ્સ આવે છે, મજા આવે છે. દરિયો પણ આખો ભરેલો છે ને બસ નજારો એક નંબર આવે છે. તો હવે આપણે જાશું બજાર તરફ, કેમ કે થોડી ઘણી જોઈએ ખરીદી, કંઈક લેવા જેવી વસ્તુ હશે એ લઈ લઈએ, કેમ કે અત્યારે ટાઢો પોર છે તો બજાર બાજુ જાય તો મજા આવશે. ચાલો ભાઈ, જવું નથી, ચાલો બજાર. ઓલા લોકો તો ક્યાં?
તો આપણે થોડીક ચોકલેટ બોકલેટ લઈ લઈએ, કેમ કે ઘરે જશું તો કંઈ ખાલી હાથે તો જવાશે નહીં. તો આપણે અત્યારે ખાલી આંટો મારી લઈએ. શોપિંગ કરવાનું સવારનું રાખ્યું છે. બધા ભાઈઓ એમ કહે છે કે સવારે શોપિંગ કરશું, તો અત્યારે થોડોક આંટો બાટો મારીને પાછા આપણે આપણી હોટલ તરફ જતા રહીશું. તો હવે રાતે થઈ ગયો છે જમવાનો ટાઈમ અને અમે આવી ગયા છીએ દીવની બહાર. તો ત્યાં થોડીક બધી આવી રીતે દુકાનો છે નાસ્તાની, તો વિચાર્યું કે ભાઈ ભૂખ લાગી છે તો જમવાનું લઈ લઈએ. તો આ જે ચાર પાંચ ભાઈ છે એ લોકો વેજ, અમે નોનવેજ નથી ખાતા, તો નોનવેજ અમે નહીં લઈએ. એ લોકો ખાય છે એટલે એ લોકો લેશે, તો અમે વેજ લેશું. તો મચ્છી જ છે, પણ જે શું કહેવાય છે ઓલું જે ચિકન નહીં આવે છે એ આપણે નથી ખાવાનું. આપણે ઝીંગા ખાવાની, પાપલેટ ખાવાની, લાઈવ બને છે હું તમને બતાવું. તો ભાઈ મિત્રો, મચ્છી આપણી સમક્ષ લાઈવ બની રહ્યું છે. પાપલેટ બિરયાની. તમે લોકો શું લીધું? સુરમાઈ, સુરમાઈની સબ્જી,
બિરયાની,
સુરમાઈ બિરયાની, ઝીંગા બિરયાની હતી.
સુરમા બિરયાની છે એ આપણી માટે સ્પેશિયલ બનાવે છે.
હાલો, સુરમાઈ બિરયાની ભાઈ એક લીધી છે અને બધું લાઈવ બની રહ્યું છે પાછળ.
પછી ઝીંગા બિરયાની.
ઝીંગા બિરયાની લીધી છે. તો બસ આકાશભાઈને જોબમાં એ ભાઈ શું આઈટમ છે?
આવો આવો શેઠ, બોલો ને, જે જોવે એ મળી જાય તમારે.
શું આઈટમ છે?
બોલો, બધું મચ્છીમાં જવું, વેજમાં જવું,
શું છે આમાં? મચ્છીમાં અમારે તવો રાખો રાખવાનો નહીં.
હા બધું ફ્રેશ થઈ જાય.
તો રીંગણા બિરયાની લેવાની હતી, કેમ થઈ જાય?
ઓકે થઈ જાય રીંગણાની. દૂધી બિરયાની લઈ લો ને, દૂધી.
બનાવો દૂધીની રીંગણા બિરયાની બનાવો, મસ્ત મજાની.
ઓકે, હવે દૂધી બિરયાની બનાવે. એ ભાઈ કામ પતે.
બસ તો આ વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું, કેમ કે હજી કાલનો આપણો દિવસ પણ આખો બાકી છે, તો એ વ્લોગ પણ તમે જોવાનું ભૂલતા નહીં. આ વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. જો જો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Bhavnagar ના જે રહેવાસી હોય ને, એટલે એક ફેરી દીવની મુલાકાત લો તમે. આ કેવી મજા આવે આપણે દીવમાં. એક નંબર. હવે.